ચલો, કેમ છો બધા? હા, તો આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, પ્રવૃત્તિ એકથી વીસ સુધીના ફ્લેશ કાર્ડ લેવાના છે. તો મેં આપણે જો એકથી વીસ સુધીના ફ્લેશ કાર્ડ મૂક્યા છે, ઊંધા મૂક્યા છે. કોઈને સંખ્યાની ખબર છે? ના, નથી ને? હા, તો તમારે શું કરવાનું છે? દરેક વિદ્યાર્થીએ એક એક ફ્લેશ કાર્ડ ઉપાડવાનું છે અને તેમાં લખેલી સંખ્યા બોલવાની છે. અને પછી મને આ મેં આપી છે, જુઓ, મણકા આપ્યા છે, લખોટી આપી છે, તે મને ગણીને આ થાળીમાં મૂકવાના છે.
છે.
ચલો, પહેલાં કોણ લેશે?
તેરી.
તીર્થકુમાર. લો હેડો તો, કાર્ડ ઉપાડો તો. હમ કેટલા લખ્યા છે?
આઠ.
ચલો, આઠ વસ્તુઓ ગણીને મૂકો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
થાળીમાં મૂકો.
આઠ,
થઈ ગઈ આઠ લખોટી?
નવ.
સરસ. ચલો, આગળ જવા દો. એ પેલું કાર્ડ મૂકી દો આ બાજુ. હમ ચલો, આગળ જવા દો. ચલો, કોનો વારો આવ્યો?
યામિની.
ચલો યામિની બેન, કાર્ડ લો તો. ચલો, કેટલા લખેલા છે?
ઓગણીસ.
હા, ચલો, ઓગણીસ લખોટી લો તો, ગણી બતાવો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ.
થઈ ગઈ ને? હા, ચલો, એ આગળ જવા દો તો. આગળ કોનો વારો આવ્યો? હા, ચલો, જવા દો. એક કાર્ડ ઊંચું કરો. કેટલા લખેલા છે? ગણો તો.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
સરસ. ચલો, આગળ કોનો? પિયુષભાઈનો વારો આવ્યો. ચલો.
બે.
હમ સરસ.
વીસ, બે.
હમ ચલો, આગળ આપો.
અગિયાર.
અગિયાર, સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
થઈ ગયા? સરસ. ચલો આગળ.
ચલો, દેવાંશનો વારો આવ્યો. કેટલા લખેલા છે?
ચોકડ ચાર.
હા, ચલો.
એક, બે, ત્રણ, ચાર,
સરસ સરસ સરસ. ચલો આગળ.
ચૌદ.
ચૌદ. ચલો ગણો તો ચૌદ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
હમ સરસ સરસ. ચલો આગળ. ચલો આગળ.
અઢાર.
અઢાર. ચલો ગણતરી કરો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અઢાર.
સરસ, કમ્પ્લીટ ગણતરી કરી છે ને?
નવ.
હા, ચલો આગળ. ચલો, કનો વારો આવ્યો? આયુષ. ચલો આયુષ, કાર્ડ ઉઠાવો તો. કેટલા લખેલા છે?
છ.
છગડ છ. ચલો હેડો, ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ સરસ સરસ. ચલો, તમને આ પ્રવૃત્તિ ગમી આજે?
હો.
અગિયારથી વીસ સુધી તો આવડી ગયું ને?
હો.
હવે ભૂલ પડશે?
ના.
હા, તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.